ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મમરા માથે આજે આપણે બનાવીશું આવી રીતે નાસ્તો બનાવી. તો આપણે બે કટોરી મમરા લીધા છે અને એને આપણે ધોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એનું નાસ્તા માટે આપણે મમરા તો ધોઈ લીધા છે. હવે આપણે એનું બનાવીશું, શાકભાજી બનાવીશું. તો તમે એવી રીતે ક્યારે પણ ન બનાવ્યું હશે તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો એની રેસીપી આપણે શરૂ કરીએ. ત્યાં સુધી આપણે મમરા પાણી નીકળી જાય અને ફૂલ સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે કરીને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. ઘણું બધું તેલ આપણે નહીં ખપે, આપણે એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. એનામાં આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે સતળી જાય. તો ફ્રેન્ડ્સ, મમરા તો બધાને ઘરમાં હોય જ છે, પણ મમરાને આવી રીતે તમે ઉપયોગ કરશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે ઉમેરીશું મીઠા લીમડાના પાન, થોડાક આપણે સિંગદાણા, ત્રણ ચાર આપણે લસણની કલિયા લીધી છે. આપણે બાઉ નથી કરવાની લસણની કલિયા, થોડીક આપણે તેલમાં જ પકાવવાની છે. બધાને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે બધા સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. પછી એનામાં ડુંગળી તો મેં આવી રીતે સુધારી લીધી છે. એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં, તે આપણે તીખા લીધા છે. બેને આપણે સારી રીતે મિક્સ કરીશું. તેલમાં આપણે પકાવીશું સારી રીતે. થોડીક આપણે બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બે ખંડ મિનિટ આપણે પકાવીશું હજી. ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો થોડી થોડીક આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું ટમેટા. મેં આવી રીતના એક લીધું હતું અને સુધારી લીધું છે. તો ટમેટાને આપણે સારી રીતે પકાવી નાખીશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને ટમેટા આપણા સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે ઉમેરીશું મસાલા. મસાલામાં આપણે લીધા લાલ મરચા, આધી ચમચ આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે ધનિયા પીસેલા લીધા છે અને આપણે એને મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. આપણે બે ચમચા જેટલું પાણી ઉમેરીશું અને આ બધાને આપણે સારી રીતે પકાવીશું. થોડુંક તેલમાં તો પાકી ગયા છે, લેકિન આપણે થોડાક પાણીમાં પણ પકાવીશું તો એનાથી સ્વાદ બહુ સારું આવે છે અને ટેસ્ટી પણ આવે છે. તમે આવી રીતે બનાવજો તો તમને બહુ જ મજા આવશે મમરાના નાસ્તા. થોડાક આપણે લીલા ધાણા ઉમેરી નાખ્યા છે અને થોડી દેર આપણે પકાવવા રાખી દઈશું. જે આપણે પાણી ઉમેર્યું છે એ સારી રીતે ચૂસાઈ જશે. મસાલો બળું આપણું બધું સારી રીતે ગળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મમરા જે ધોઈને રાખ્યા છે એ આપણે ઉમેરી નાખીશું અને તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે હળવે હળવે હાથે એને આપણે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મમરામાંથી આજે આપણે નાસ્તો બનાવ્યું છે અને એના માથે આપણે તમે ખાટી ચટણી કે તીખી ચટણી ઉમેરો તો તો બહુ જ ભેલને પણ તમે ભૂલી જશો. આવી રીતે આપ બનશે આ નાસ્તો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયો છે. ફક્ત પાંચ મિનિટોમાં તો આવી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર. જો તમને સારું અને લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફરીથી આપણે નવી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.